યાદ રાખજો, એકવાર કૃષ્ણાયન વાંચજો. એટલા પ્રેમથી એમણે શબ્દો ગોઠવ્યા છે આખા પુસ્તકમાં. મેં પહેલી વાર જ્યારે વાંચ્યું ને તે જ દિવસથી મેં માની લીધું કે હું હું પતિ વગરની છું જ નહીં. મારો પતિ તો હજાર હાથવાળો વાંસળીવાળો બેઠો છે અને એ જ્યાં સુધી જીવતો છે ને ત્યાં સુધી તમને બધાને બી કહી દઉં છું, જેટલી બહેનો ચંદનના ચાંદલા કરો છો ને એ બધા યાદ રાખજો, તમારા દેહના પતિ ગયા હશે, આપણા શરીરના પતિ હોય ગયા હોય, હા, પણ આપણો સાચો પતિ છે ને એ આ છે. અને એ દેહના પતિ તમને કદાચ વફાદારી ના રાખી શકે, દેહના પતિ કદાચ તમને અડધા રસ્તાએ છોડી દેશે, કદાચ એની મજબૂરીને કારણે જવું પડે, હા, જીવ છોડીને, કાં તો દેહના પતિ તમને કંઈક વખોડે, કોઈક બે શબ્દ ખરાબ કહે, પણ આ એવો પતિ છે ને જગતનો પતિ કે તમે જ્યારે પણ એની શરણમાં જશો ને ત્યારે તમને તમારી એની પત્ની અને સર્વથી ઉપરની એક પત્ની તરીકે એ સ્પેશિયલ તમે એના પત્ની છો ને એ તમારા પતિ છે એ જ રીતે તમને મળશે. આ કૃષ્ણની ખાસિયત છે. અને આનો અનુભવ કરવો હોય ને બસ રોજ રાત્રે એના ચરણ દબાવવાનું ચાલુ કરો, એને યાદ કરવાનું ચાલુ કરો. તમને મહિના દિવસમાં જો એ ના ખબર પડે ને કે કૃષ્ણ હાજર થાય છે, મને યાદ કરજો. હા, અસ્તુ. કૃષ્ણના ચરણોમાં મારા ભાવને અર્પણ કરતા અહીંયા દુર્વાસા મુનિ ગયા છે. આગળ જતા બન્યું છે એવું કે મહાભારતમાં યુદ્ધના વિનાશ પછી કૃપાચાર્ય, કૃતવર્મા અને અશ્વત્થામા આ ત્રણ જ બાકી રહ્યા છે અને દુર્યોધન. આ દુર્યોધન જે બાકી રહ્યો છે એણે વિચાર કર્યો, પડ્યા પડ્યા એની જંઘા ઉપર મારવામાં આવ્યું છે. એની બી કથા તમને બધાને મોટાભાગે ખબર હશે કે જંઘા ઉપર કેમ મારવાનું કીધું. ભગવાન કૃષ્ણએ કીધું, જેમ જરાસંઘને બે ચીરા પાડીને જે ફેંકવાના કીધા હતા ભગવાને ઈશારો કરીને ભીમને, એ જ રીતે ભીમને ફરીથી અહીંયા સમજાવવામાં આવ્યું કે દુર્યોધનને જંઘા ઉપર મારજે તો મરશે, નહીંતર નહીં મરે. અને આમ દુર્યોધન અહીંયા પડ્યો છે. દુર્યોધનને એક શ્રાપ અને એક વરદાન છે, જ્યારે તું બે ભાવમાં ભેગો થશે, એક દુઃખનો ભાવ, એક હર્ષનો ભાવ, આ બે ભાવ તારા જીવનમાં, તારા શરીરમાં, તારા મનમાં ભેગા થશે ને તે જ સમયે તારો જીવ નીકળશે. આ દુર્યોધનને શ્રાપ છે. અને અહીંયા દુર્યોધન પડ્યો છે. એવા સમયે આવ્યો છે, હું નામ ભૂલી રહી છું, અશ્વત્થામા. મારા બાળકો મારા કરતાં થોડા ગુણી વધારે છે. અશ્વત્થામા આવ્યો છે અને અશ્વત્થામાએ કીધું છે કે ભાઈ મિત્ર, જો તે મને પહેલા મારા આ કૌરવોનો સેનાપતિ બનાવ્યો હતો ને તો આ આ યુદ્ધને તો હું આઠ દિવસમાં પતાવી દેતે, પાંડવોનો બધાનો નાશ કરી દેતે. આજે તે મને સેનાપતિ નથી બનાવ્યો ને એના કારણે આ દિવસ જોઈ રહ્યો છે. અહીંયા જ્યારે આ વાત કરવામાં આવી છે ત્યારે દુર્યોધને હસતા હસતા કીધું છે, હજુ પણ સમય ક્યાં ગયો છે મિત્ર, હજુ સમય છે, હજુ પણ તું કરવાનું હોય તો કરી શકે છે. જા, પાંડવોમાંથી કોઈ એકનું માથું લઈ આવશે ને તો પણ હું તારી મિત્રતા ઉપર ગર્વ કરીશ. આમ જે અશ્વત્થામાને મૂકવામાં આવ્યો છે છૂટો, ત્યારે અશ્વત્થામા ગયો છે પાંડવોની છાવણી પર. ભગવાન કૃષ્ણ એ જ સમયે યુદ્ધ પૂરું થયું છે એટલે આરામ માટે, આનંદ માટે પોતાના પાંચ પાંડવોને દ્રૌપદીને લઈને વિહાર કરવા માટે, હંસને જોવા માટે નીકળ્યા છે. કહેવાય છે એવું, એવા સમયે આ દુષ્ટ એવો દુર્યોધનનો મિત્ર અશ્વત્થામા આવ્યો છે. આવીને આ પાંચ બાળકો જે દ્રૌપદીના સૂતા છે પાંડવોના, એના પાંચેના માથા કાપીને લઈ ગયો છે. નાના અમથા માસૂમ બાળકોના, નિર્દોષ બાળકોના માથા કપાયા છે. અને એ ખુશ થતો પાંચે બાળકોની માથાની જટાથી પકડીને માથા લઈને દુર્યોધન સામે પ્રગટ થયો છે. દુર્યોધને અંધારામાં જોયું છે, એને મનમાં શંકા થઈ છે, વિચાર કર્યો છે આ પાંડવો ન હોય. અને એણે વિચાર કરીને પૂછ્યું છે, તું પાંડવોને લઈને આવ્યો છે માથા? અહીંયા અશ્વત્થામાએ કીધું છે, હા મિત્ર, તને શંકા હોય તો સ્પર્શ કરીને જોઈ લે. સ્પર્શ કરવા ગયો છે, જ્યાં આમ કૌરવોએ દુર્યોધને આમ હાથમાં એક માથું લીધું છે, ત્યાં માથું છુંદાયું, કારણ કે આ તો નાના બાળકનું માથું છે. અને છુંદાઈ ગયેલું માથું જોઈને તેણે રડવાનું ચાલુ કર્યું છે. દુર્યોધને કીધું છે, અરે પાપી, તે તો મારા કુળમાં દીપક પ્રગટાવવા વાળો ન રહેવા દીધો, મારા કુળમાં કોઈ પાણી દે એવો ન રહેવા દીધો, અમારું શ્રાદ્ધ કરે એવું કોઈ ન રહ્યું, તે તો આ મોટું પાપ કર્યું અને આ પાપમાં હું ભાગીદાર થયો છું તારી પાછળ. આમ જ્યારે બોલવામાં આવ્યું છે ને એવા સમયે પહેલાં એણે પાંચ માથા જોયા એટલે હર્ષ થયો. બીજી બાજુ એને ખબર પડી કે આ પાંચ પાંડવો નથી, એના બાળકોના માથા છે, એ હણાયા છે. આમ એને દુઃખ થયું. આમ હર્ષ ને દુઃખની લાગણી ભેગી થઈ એટલે ત્યાં દુર્યોધને તેના શ્વાસ છોડી દીધા છે. આમ આગળ વધતા સમય ગયો છે, જ્યાં ખબર પડી છે છાવણીમાં આવ્યા છે અર્જુન અને ભીમ, અને જ્યારે બધા આવ્યા છે યુધિષ્ઠિર સાથે ભગવાન પધાર્યા છે દ્રૌપદીજી સાથે, અને જોયું છે કે તેમના પાંચેય પુત્રોનો વધ કરવામાં આવ્યો છે. આ જોઈને દ્રૌપદી વિલાપ કરવા લાગી છે. દ્રૌપદી એ સતી છે કે જે પાંચેય પાંડવોની પત્ની છે. હા, ભારતની એ પત્ની છે કે જે પાંચ પતિ હોવા છતાં સતી છે. આટલી શુદ્ધતાથી જે જીવન જીવી રહી છે, એના પાંચ બાળકો આજે ગુમાવ્યા છે એણે, એ રડી રહી છે. એને વિલાપ કરતી જોઈને અર્જુને કીધું છે કે મારા બાળકોને જેણે માર્યા છે એને હું ધરતી પર થોડો વખત પણ જીવિત નહીં રહેવા દઉં. આમ જેણે પ્રતિજ્ઞા કરી અને એને લેવા માટે ભગવાન એના સારથી બન્યા. અર્જુન પાછો રથ પર સવાર થયો છે અને આજે અશ્વત્થામા દોડ્યો છે આગળ, એની પાછળ પાછળ ભગવાને રથ ચલાવ્યો છે. ભગવાન અશ્વત્થામાની પાસે જઈને ઊભા રહ્યા છે રથ લઈને. અર્જુને એને બાંધીને લઈને લીધો છે, દ્રૌપદીની સામે લઈને આવવામાં આવ્યો છે. દ્રૌપદી જ્યાં રડી રહી છે એની બિલકુલ સામે આ નરાધમ એવો અશ્વત્થામાને ઊભો રાખ્યો છે. અને અર્જુને કીધું છે કે જો દેવી, આપણા પાંચે પુત્રોનો જે અપરાધી છે ને, ગુનેગાર છે ને, એને હું તમારી સામે લઈને આવ્યો છું, આને હવે દંડ કરવામાં આવશે. ને એવી જ સમયે જ્યારે દ્રૌપદીએ પાછા વળીને અશ્વત્થામાની સામે નજર કરી છે ને ત્યારે એમણે જ્યાં અશ્વત્થામાને જોયો છે, ઓ આ તો ભૂદેવનો પુત્ર. ત્યારે દ્રૌપદીએ કીધું છે, મુચ્છિતામ મુચ્છિતામ મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ આણે કીધું છે દ્રૌપદીએ રડતા રડતા, છોડી દો, છોડી દો, બ્રાહ્મણો તો સદાય દેવ છે, એ તો પૂજાય, એ તો ગુરુ છે. બ્રાહ્મણ ગમે તે કરે, ગમે તે ગુનો કરે, પણ એને ક્યારેય સજા ન કરાય. આપણા ગુરુનો પુત્ર છે, આપણા ગુરુના પત્ની અત્યારે ગુરુ વગરના થયા છે, નિરાધાર થયા છે. અને એવા સમયે જો આપણે ગુરુની સાથે સાથે એના પુત્રને પણ મારી નાખીશું ને, તો તમે ક્ષત્રિય છો, તમે અપરાધ થશે તમારા દ્વારા બ્રાહ્મણોને મારવાનો. આપણાથી ભૂદેવની હત્યા ન થાય, એમને છોડી દો. આમ બે હાથ જોડીને અર્જુનના ચરણોમાં પડીને દ્રૌપદી એવા મહાન સતી છે કે એ સતીને ભગવાને આટલા માટે પોતાનું નામ આપ્યું છે કૃષ્ણ. ભગવાન કૃષ્ણ છે અને એમના સખી કે બેન જે પણ ગણો એ દ્રૌપદીને ભગવાને પોતાનું નામ આ જગ્યાએ આપ્યું છે. જ્યારે દ્રૌપદી કીધું છે કે એને છોડી દો, છોડી દો, આ બ્રાહ્મણ છે, બ્રાહ્મણને આપણાથી સજા ન કરાય, બ્રાહ્મણ સદા શ્રેષ્ઠ જ હોય, એ જે પણ કરે એ એનો વિષય છે, પણ આપણા તરફથી બ્રાહ્મણની માટે કોઈ પણ અયોગ્ય કાર્ય ન થાય. આમ જાણે દ્રૌપદીએ કીધું છે ત્યારે કૃષ્ણ ભગવાન હસ્યા છે, ખુશ થઈ ગયા છે. કીધું છે, સખી આજે તું મારી સખી સાચી છે, આજે તું મારી બેન સાખી સાચી છે, આજથી હું મારું નામ તને આપું છું. અને આમ દ્રૌપદીને નામ મળ્યું છે કૃષ્ણા. આવો ભગવાનના ચરણોમાં નમન કરતા આગળ વધીએ. અને આગળ જ્યારે એમને છોડવાની વાત કરવામાં આવી ત્યારે ભીમે વિરોધ કર્યો છે, કીધું છે કે જે બાળકોને, આ નિર્દોષ બાળકોનો વધ કર્યો છે એવા આ દૈત્યને, નરાધમને આપણાથી ન છોડી દેવાય, એને સજા કરવામાં જરૂરી છે, સજા કરવી. અને આવા સમયે અર્જુને ભગવાનની સામે દ્રષ્ટિ કરી છે અને ભગવાને હસતા હસતા કીધું છે, મેં તને કીધું તું કે જ્યાં પકડ્યો છે ત્યાં જ એનો વધ કરી નાખ, તે ના કર્યો, તું લઈને આવ્યો, હવે તું વિચાર કર, તારે જે કરવું હોય તે તું કરી શકે છે. ત્યારે ભગવાનને અર્જુને બે હાથ જોડીને પ્રાર્થના કરી છે અને પૂછ્યું છે, પ્રભુ તમે રસ્તો બતાવો કે મારે શું કરવું જોઈએ. અહીંયા ભગવાનને રસ્તો બતાવવાનું પૂછવામાં આવ્યું છે. ભગવાને કીધું છે કે જો એક કામ કરો, તમે આમ તો આ નરાધમને છોડવો ન જોઈએ જેણે આટલું કૃત્ય અધિક નીચ કર્યું છે તેને, અને બીજી બાજુ બ્રાહ્મણને મારવો પણ ન જોઈએ. ભગવાન બે બાજુની વાત સમજાવી રહ્યા છે અને એટલે અહીંયા બધા મૂંઝવણમાં મુકાયા છે. પણ અર્જુનને ભગવાનની સાથે આંખથી આંખ મેળવી છે, નેત્રોથી નેત્રો મળ્યા છે. અર્જુનને ખબર પડી છે કે ભગવાન શું કરવાને શું કહેવા માંગે છે. અને એવા જ સમયે અર્જુને અશ્વત્થામાના માથા પર જે જન્મથી મણિ હતો ને, એ મણિ સાથે વાળ સાથે અર્જુને ખેંચી લીધો છે. અને આમ જ્યાં મણિહીન થયો છે અશ્વત્થામા, એટલે શ્રીહીન થયો છે, તેજહીન થયો છે. અને આવા અશ્વત્થામાને માથે મુંડન કરાવીને બહાર ધકેલી દેવામાં આવ્યો છે અને અશ્વત્થામા જંગલ તરફ ગયો છે. આ અશ્વત્થામા જંગલ તરફ ગયો છે અને એણે પોતે બ્રહ્માસ્ત્રનું સાધન કર્યું છે. સાધન કરીને બ્રહ્માસ્ત્રને છોડવામાં આવ્યું છે અને એ ઉત્તરાના ગર્ભ ઉપર બ્રહ્માસ્ત્રનું સંધાન કરવામાં આવ્યું છે. આવો બે મિનિટ માટે ભગવાનનું નામ સ્મરણ કરીએ અને પછી કથામાં આગળ વધીશું. આવો.
काली कमली वाला मेरा यार है, ओ काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है। काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है, वो मेरा यार है, मेरा दिलदार है, वो मेरा यार है, मेरा दिलदार है। ओ काली
कमली वाला मेरा यार है,
मेरे मन का मोहन मेरे मन का मोहन तू दिलदार है।
तू दिलदार, मनमोहन मैं तेरा दीवाना, गाऊं बस अब यही तराना,
गाँव बस यही तराना, गाँव बस यही तराना।
अरे मनमोहन मैं तेरा दीवाना, गाऊं बस अब यही तराना,
गाँव बस यही तराना, गाँव बस यही तराना।
श्याम सलोने तू मेरा दिलदार है,
ओ श्याम सलोने दिलदार है,
तू मेरा मेरे मन का मोहन तू दिलदार है।
ओ काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है।
अरे तू मेरा मैं तेरा प्यारे, ये जीवन अब तेरे हवाले।
ये जीवन अब तेरे हवाले, ये जीवन अब तेरे हवाले,
अरे तू मेरा मैं तेरा प्यारे, ये जीवन अब तेरे हवाले,
ये जीवन अब तेरे हवाले, ये जीवन अब तेरे हवाले,
तेरे हाथ इस जीवन की पतवार है, हाथ इस जीवन की
तेरे पतवार है।
अरे मेरे मन का मोहन तू दिलदार है,
हो काले कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है,
अरे मेरे मन का मोहन तू दिलदार,
मेरे मन का मोहन तू दिलदार है,
अरे मेरे मन का मोहन तू दिलदार है।
दिलदार है। बोलिए कृष्णचंद्र भगवान की, श्री रामचंद्र भगवान की, हनुमान जी महाराज की, सनातन धर्म की, अपने अपने मात पिता की जय।
જય હો. અહીંયા ઉત્તરા ભગવાન પાસે આવી છે અને કહેવામાં આવ્યું છે, જે શરણે જાય છે ને એને ભગવાન ક્યારેય તરછોડતા જ નથી. જે સાચા હૃદયથી જાય તેના માટે પણ, જે ગુસ્સાથી જાય તેના માટે પણ, જેને મન કમને પણ જાય ને, જે ભગવાન કૃષ્ણની શરણે. હું તો કહું છું કે ભગવાન નામ જ કૃષ્ણનું છે. બીજા બધા દેવ હોઈ શકે, મહાદેવ હોઈ શકે, માતાજી હોઈ શકે, પણ ભગવાન નામ જ કોનું છે? કૃષ્ણનું. હા, કારણ કે એની શરણે જ્યાં જ્યાં જે જે જાય છે ને, જે જે ઈચ્છાથી જાય છે ને, એને શરણે શરણાગતનું રક્ષણ કરનાર એક જ છે, કૃષ્ણ. હા, અને અહીંયા ઉત્તરા ભગવાનના શરણે આવી છે. પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગતપતે, નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. આમ ઉત્તરા શરણે આવી છે અને કીધું છે, પ્રભુ મને બચાવી લો, અને મને ન બચાવી શકો તો કંઈ નહીં, હું મરી જાઉં તો ચાલશે, પણ આ જે મને કાળઝાળ ગરમીથી હું અગ્નિથી બળી રહી છું ને, એમાં મારો ગર્ભ મારા પેટમાં જે છે ને તે બળી ના જાય, મારું બાળક જીવતું રહે એવું કંઈક કરો. અને આમ કૃષ્ણ શરણે માં આવી છે ઉત્તરા પોતાના ગર્ભને લઈને. એવા સમયે ભગવાન કહેવાય છે કે અંગુષ્ઠ બરાબર પોતાનું શરીર ધારણ, દિવ્ય દેહ ધારણ કરીને ભગવાન ગર્ભમાં ગયા છે. વિચાર કરજો, નાની નાની બાબતોનો વિચાર કરશો ને, પકડશો ને, અને એના પર વિચાર કરવાનું ચાલુ કરશો ને, તો વિચાર કરો કે માના શરીરમાં ગર્ભમાં મળમૂત્રની થેલી છે ને, એમાં પ્રભુ બાળક માટે, પોતાના ભગતના ઉદ્ધાર માટે, રક્ષણ માટે પ્રભુ પ્રગટ થઈને અંદર ગયા છે દિવ્ય દેહ ધારણ કરીને. હા, આ કૃષ્ણ છે. વિચાર કરો.
ક્યાં? પોતાના ભગતનું માન રાખવા માટે, પોતાના ભગતની ઈચ્છાઓને પૂરી કરવા માટે ભગવાન કંઈ પણ કરવા તૈયાર થયા છે. અને આમાં તમને એક વાત બતાવું, એકવાર આ જ્યારે યુદ્ધ ચાલુ થવાનું હતું ને ત્યારે ધૃતરાષ્ટ્રે પોતાના રાજ્યના મોટામાં મોટા પંડિતોને બોલાવીને કીધું કે મારા દુર્યોધનની, મારા બાળકોની અને આ જે આપણું ક્ષેત્ર છે ને એ ક્ષેત્રની કુંડલી બનાવીને જુઓ તો અમે આ જે યુદ્ધ કરવા જઈ રહ્યા છે મહાભારતનું, એમાં અમારો વિજય થશે કે નહીં? ત્યારે બધા પંડિતોએ એક જ જવાબ આપ્યો હતો. જેટલા પણ પંડિતો ત્યાં હાજર હતા, મહાપંડિતો, એમણે એક જ જવાબ આપ્યો હતો ને એ જવાબ એક જ હતો કે તમારા દુર્યોધનના એક જ યોગ છે કે એ મહાભારતનું યુદ્ધ જીતશે અને એ જ રાજા બનશે. શું કીધું તું બધા પંડિતોએ? કે એની કુંડલી બતાવે છે કે આ મહાભારતનું યુદ્ધ ખાલી દુર્યોધન જ જીતશે અને એ જ રાજા બનશે અને એનો અભિષેક થશે. આટલે સુધીની ગેરંટી બધા જ પંડિતોએ આપી હતી, એટલે યુદ્ધ ચાલુ કર્યું હતું ધૃતરાષ્ટ્રે. હા, અને જ્યારે પહેલું પગલું ભર્યું ત્યારે આટલું બધી ચોકસાઈથી પગલું ભર્યું હતું. બીજા દિવસ, ત્રીજા દિવસ ને ચોથા દિવસે પાછા પંડિતોને બોલાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે તમે તો કહેતા હતા ને કે અમે જીતીશું, પણ આ તો કંઈક બાજી પલટાઈ રહી છે એવું લાગે છે. ત્યારે પંડિતોએ કીધું કે નહીં બની શકે, આગળ જ હજુ થોડી રાહ જુઓ, હજુ તો સમય છે, વાંધો નહીં આવે. જ્યારે આઠમો ને દસમો દિવસ આવ્યો ને ફરીથી પંડિતોને બોલાવવામાં આવ્યા. ધૃતરાષ્ટ્ર દ્વારા પૂછવામાં આવ્યું કે તમે તો કહેતા હતા ને દુર્યોધન રાજા બનશે ને જીતી જશે મહાભારતનું યુદ્ધ, તમે તો બધી કુંડલી માંડીને તમારી એક વાત ખોટી નથી પડતી, તો તમે આ કેવી રીતે થઈ રહ્યું છે? ત્યારે એ પંડિતોએ માથું નીચું કરી નાખ્યું હતું, માથું નીચું કરીને કીધું હતું, આ પાંડવો જ્યાં યુદ્ધ કરી રહ્યા છે ને ત્યાં કોઈ એવી વ્યક્તિ છે કે જે ગ્રહોની દિશાઓ બદલી શકે છે. આ શબ્દ એ મહાન પંડિતોએ કીધું હતું. શું કીધું હતું? કે જ્યાં પાંડવો યુદ્ધ કરી રહ્યા છે ને એ મેદાનમાં કોઈ એક એવી વ્યક્તિ છે જે ગ્રહોની દિશા બદલી શકે છે. આટલું કીધા પછી તમને ને મને એટલી ખબર પડવી જોઈએ કે દિશાઓ બદલી શકે છે તે આપણું જીવન ના બદલી શકે? હા, તો શું કરવાનું? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એના સિવાય એક સેકન્ડ અને એક શ્વાસ જો જતો રહેશે ને પાછળથી પસ્તાશું તમે ને હું. હા, એટલે મને તો હું હું પણ ભૂલ કરું છું, હું પણ માયામાં આવું છું, હું ભૂલી જાઉં છું અમુક સમયે. જેવું પણ યાદ આવે ને એટલે પાછી લાઈન પર ગાડી ચલાવવા માંડું. હા, તરત જ બોલવા માંડું, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ, તારે શરણે આવી છું વાલા, હું જેવી છું તેવી મૂર્ખી છું, નાદાન છું, હું ગમાર છું, પણ તારા શરણે આવી છું, શરણમાં રાખી લેજે, એક જ નજર કરજે હો, પણ અમીની તારી કૃપાની દ્રષ્ટિ મારા પર એક વાર કરજે, દયા કરજે. અસ્તુ. અહીંયા ભગવાને દિવ્ય દેહ ધારણ કરીને ગર્ભમાં ભગવાને જ્યાં ઉત્તરાના ગર્ભનું રક્ષણ કર્યું છે ને એવો નાનો અમથો પરીક્ષિત છે ને એને જોયા છે ભગવાનને, ત્યાં એનું રક્ષણ કરતા આમથી તેમ ભમતા ભગવાનને રક્ષણ કરવા માટે જોયા છે. એનું સુદર્શન ચક્ર ફરી રહ્યું છે ત્યાં આગળ, એ પણ જોઈ રહ્યો છે આ પરીક્ષિત નાનો અમથો. કારણ એટલે જ આપણા ધર્મગ્રંથોમાં ને વારંવાર આપણી જે વડીલ માતાઓ છે ને એ નાની નાની બહેનો જે ગર્ભવતી થાય છે ને, જે બાળકને જન્મ આપવાની હોય છે ને બહેનો, એને કહે છે વારે વારે કે ગમે ત્યાં જમશો નહીં, ગમે ત્યાં ખાશો નહીં, ગમે તે વસ્તુ સાંભળશો નહીં. કેમ કે બાળક અંદર ગર્ભમાં બધું સાંભળે છે અને ગર્ભમાં બધું સમજી શકે છે બાળક. એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં આ સંસ્કારો, ગર્ભ સંસ્કારની બધી વ્યવસ્થા આપવામાં આવી છે. હા, આપણા ધર્મ જેવો બીજો ધર્મ દુનિયામાં કોઈ ગોતી તો લાવે, ગુલામ થઈ જવું એનું. હા, હિન્દુ ધર્મ જેવો, સનાતન ધર્મ જેવો કોઈ ધર્મ છે? કોઈ ગોતી લાવે તો? હા, અને આટલું હોવા છતાં આટલું હોવા છતાં લોકો ક્યાં ક્યાં ભટકતા ફરે, ચાદરો ચાદરો ઓઢાડતા ફરે. અરે તમે ઘરે ચાદર રાખો, બે મહેમાન આવે એને પ્રેમથી ઓઢાડજો. આ ચાદરો બધે ઓઢાડવા ના ફરશો, કોઈ દિવસ તકલીફનો ધંધો થઈ જશે ભાઈ. હા, અહીંયા આવો. અસ્તુ. આપણે આરતી તરફ આગળ વધી રહ્યા છે. ગર્ભનું રક્ષણ થયું છે અને આમ ભગવાને કવચ બનીને ઉત્તરાના ગર્ભને ઢાંકી દીધો છે અને જ્યાં પરીક્ષિતજી છે એ અહીંયા સુરક્ષિત રહ્યા છે. પાંડવોનો આ છેલ્લું નિશાન છે, છેલ્લો પુત્ર છે જે ગર્ભ ઉત્તરાના ગર્ભમાં પા પાલન પામી રહ્યો છે, પ્રગટી રહ્યો છે. એવા ઉત્તરાના ગર્ભમાં ભગવાન પરીક્ષિતજીને અને ભગવાન કૃષ્ણને આપણે દર્શન કરીને આજની આરતી તરફ આગળ વધી રહ્યા છે. આપણે આરતી કરીશું અને આગળ જેમ મીનાબેન બતાવશે એ પ્રમાણે આગળ કાર્યક્રમ કરીશું. ફરીથી એકવાર મીનાબેનનો વારંવાર ધન્યવાદ કરું છું, વારંવાર ધન્યવાદ કરું છું. કેમ એક બહેન થઈને, હા, એક બહેન થઈને ઊભા થઈ જવું કે ભાગવત કરાવશું, બહુ અઘરું છે. સાત દિવસની ભાગવત એટલે હું હજાર વાર બેનને ફોન, છ વાગે ફોન કરી દઉં છું બેનને સવારે. ઘણીવાર તો મેં ઘરેથી રાત્રે બાર વાગે ફોન કરાય, બેન હું બેસીશ ને એમાં ગાડલું પેલું નકલી ના નાખતા, રૂનું ગાડલું નાખજો. હા, મને પાણી છે ને, તમે જેવું તેવું પાણી નહીં ચાલે બેન, મને અવાજ બેસી જશે બેન, આ સગવડ થશે ને બેન, આ થશે ને. અને દરેક વખતે બેને હસતા હસતા, તમે ગાયત્રીબેન ચિંતા ના કરો ને, બધું જ થઈ જશે. અને એ બધી એમની આટલી બધી કેવી રીતે વચન આપ્યું તમારા બધા ઉપર કે તમે બધા છો ને એટલે મીનાબેનને સપોર્ટ થઈ જશે. અને મીનાબેન આ તમારા નામે જીતી રહ્યા છે. હા, આ ભાગવત જે છે ને એ આજના દિવસનું પુણ્ય એને આપી રહી છું, એટલા માટે કે બેન થઈને આટલી ઉંમરે આ દોડતા રહેવું, સવારે ઉઠીને ચાલવું ને રાત સુધી દોડ્યા કરવું ને એ મારામાં શક્તિ નથી. હું એમનાથી નાની છું તો પણ, અને છતાં એ બેન આ કામ કરી રહી છે. હું વધારે નથી બોલી રહી, મને આદત જ નથી કે કોઈને ભાઈ ભાઈ કરવા. કારણ અત્યાર સુધીનો નિયમ કર્યો હતો કે બધા ભાગવતજીને ક્યાંય વેચવું જ નહીં, ભાગવતજીને વેચવું નહીં, આ નિયમ કરેલો છે. કારણ કે મારા પરિવારમાંથી કહેવામાં આવ્યું કે તારી લાયકાત હશે ને તો આ હજાર હાથવાળો કાળા માથા માથાનો માનવી શું તને આપી જશે? બહુ બહુ તો હજાર આપશે, પાંચ હજાર આપશે, લાખ રૂપિયા આપશે, પણ આ આ હજાર હાથવાળો છે ને હજાર હાથે આપશે ને એવી લાયકાત કંઈક કેળવી લેજે તો માંગવું નહીં પડે કોઈની સામે. અને એટલે અત્યાર સુધી ભાગવતને વેચ્યું નથી. પણ મીનાબેન પાસે આવીને એક વાત છે, મને આનંદ થાય છે કે હું ભાગવત કરવા મીનાબેનના કહેવા પર આવી, નહીંતર મુંબઈ આવવાનું ને એટલે અમને ઘણીવાર બીક લાગે, અજાણ્યો પ્રદેશ, અમને કોણ ઓળખે, કોઈ જાણે નહીં, ક્યાં જઈએ, કંઈ તકલીફ થઈ તો ક્યાં જશો. પણ મીનાબેને અમે મારા દીકરાની તબિયત ખરાબ હતી પરમ દિવસે, તમે ચિંતા ના કરતા હો, ડૉક્ટર આપણે ઓળખાણવાળા છે, તમે બોલો જવું છે દવાખાને? હા, એટલે આ આ નારી શક્તિ છે.
આ જગદંબા છે, આ બેઠી છે. હા, એવી જગદંબાના ચરણોમાં આપણે બધા વંદન કરીને આગળની કથા કાલે લઈશું. કથા કરતા જે પણ સારું લાગે ને તમે લઈ જજો.